સાબરકાંઠા પોલીસના ઇન્સ્પેક્શન નિમિત્તે રેન્જ વિરેન્દ્રસિંહ યાદવ હિંમતનગર પોલીસ પરેડ નું નિરીક્ષણ કર્યું હતું અને ત્યારબાદ હોર્સ શો ડોગ શો પોલીસ દ્વારા રજૂ કરવામાં આવ્યા ઉલ્લેખનીય છે કે બે દિવસથી અહીં ઇન્સ્પેક્શન ચાલુ છે આ બે દિવસમાં તેમણે ડીવાયએસપી કચેરી સહિત પોલીસ સ્ટેશનમાં પણ નિરીક્ષણ કર્યું હતું બ્યુરો ચીફ આબિદ અલી ભૂરા સાબરકાંઠા રેન્જ કક્ષા તરફથી જે એન્યુઅલ ઇન્સ્પેક્શન જિલ્લાઓને લેવામાં આવેલ છે તે સંદર્ભે આજે સાબરકાંઠા જિલ્લાનું ઇન્સ્પેક્શન લેવામાં આવી રહેલ છે કાલથી અલગ અલગ પોલીસ સ્ટેશનનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું ડિવિઝન કચેરીનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું અને આજે હેડક્વાર્ટરની અલગ અલગ એક્ટિવિટીઝ જેમાં સેરીમોનિયલ પરેડ છે પીટી મેડિસિન બોલ પછી ચેકપોસ્ટ બિલ્ડિંગ ઇન્ટરવેન્શન મોબડ્રીલ એવી ઘણી બધી એક્ટિવિટીઝ જોવામાં આવી રહી છે અને સાથે સાથે પોલીસ દરબાર અને લોક દરબારનું પણ આયોજન કરવામાં આવેલ છે અને ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન પણ ઇન્સ્પેક્શનના નિમિત્તે કરવામાં આવેલ છે હાલ સુધીમાં જે હેડક્વાર્ટરમાં જે એક્ટિવિટીઝ થઈ સેરિમોનિયલ પરેડ છે બીજા બિલ્ડિંગ ઇન્ટરવેન્શન અને ચેકપોસ્ટ અને મોબ મોબડ્રીલ પ્રદર્શન સારી રીતે પોલીસ દ્વારા કરવામાં આવી આવેલ છે અને બાકી વધારાની જે લોક દરબાર અને જે આયોજન કરવામાં આવશે એમાં ક્રાઇમનું એનાલાઇસિસ પણ કરવામાં આવશે અને લોક દરબારમાં પણ લોકોના પ્રશ્નો સાંભળીને અને કોઈ રજૂઆતો હોય યા કોઈ પ્રશ્નો હોય જે પોલીસને લગતા છે તો આને પણ સોલ્વ કરવાનું કામ કરવામાં આવશે